આજ રોડ જે રોડ ખાત ખાતમુહૂર્ત કરવામાં આવતા સંસ્કાર વિદ્યાલયના ના શિક્ષક ખુશી જોવા મળી હતી આ પ્રસંગે ધારાસભ્ય ડી કે સ્વામીએ સંસ્કાર વિદ્યાલયના બાળકો સાથે સંવાદ કરી શિક્ષણ સાથે વિશેષ કૌશલ્ય મેળવી આત્મનિર્ભર બનવા જણાવ્યું હતું તેમજ સરસ્વતીના ધામ એવા વિદ્યાલયના રોડનું ગુણવત્તાયુક્ત કામ કરવા કોન્ટ્રાક્ટરે ટકોર પણ કરી હતી ધારાસભ્ય ડી ડીકે સ્વામીએ શાળાના વર્ગખંડોની પણ મુલાકાત કરી હતી આ પ્રસંગે આમોદ શહેર ભાજપ પ્રમુખ મહામંત્રી ભાવિક પટેલ આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકા પરમાર સહિતના ભાજપના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ સંસ્કાર વિદ્યાલયના ત આંગણમાં જે રોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી તે એકસો પચાસ મોટંબુસર વિધાનસભાના ધારાસભ્યશ્રી ડી કે સ્વામીજી દ્વારા અઢી લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે અને તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે શાળામાં અંદર વિદ્યાર્થીઓને પ્રવેશમાંનો મુખ્ય રોડ હતો તે મંજૂર કરવામાં આવ્યો છે જેથી દરેક વિદ્યાર્થીઓને વાલીશ્રીઓને શિક્ષકોને આ જે તકલીફ પડતી હતી તે હવે પડે નહીં અને બધાને આ લાભ મળ્યો છે તેનાથી શ્રી ડીકે કે સ્વામીજીનો સારા પરિવાર તરફથી હું આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ શિક્ષણને લઈને સ્વામીજી સારામાં ગ્રાન્ટ ફાળવે અને સરકાર સીધા આદેશ અનુસાર જે પણ કામ થાય તે કરે એવી આશા રાખું છું અસ્તુ ભારત માતા કી જય વંદે માતા